અમદાવાદનો બોડકદેવ વિસ્તાર, જ્યાં કારથી કચડીને એક વ્યક્તિની સરા જાહેર કરી દેવાઈ હત્યા. નખતસિંહ ભાટી નામનો શખ્સ સાયકલ પર જતો હતો. આ સમયે ગોપાલસિંહ ભાટી નામનો શખ્સ ત્યાં જીપ લઈને ધસી આવ્યો અને સાયકલ પર જતા નખતસિંહને ટક્કર મારી કચડી નાખ્યો. પોલીસે આરોપી ગોપાલસિંહની ધરપકડ કરી છે. પૂછપરછમાં ખુલ્યું કે વર્ષ 2002માં મૃતક નખતસિંહે આરોપી ગોપાલસિંહના પિતાની હત્યા કરી નાખી હતી. પિતાની હત્યાનો બદલો લેવા માટે નખતસિંહની હત્યા કરી નાખી. રાજકોટમાં ડોક્ટરનો મૃતદેહ ડેમમાંથી મળતા ચકચાર. ડોક્ટર જયેશભાઈ ભૂત સિનિયર બાળરોગ નિષ્ણાત હતા. ગઈકાલે સાંજે પોતાની વાડીએ ગયા બાદ પરિવારથી સંપર્ક વિહોણા બન્યા હતા. એવામાં આજે મેટોડા નજીક ડેમમાંથી તેમનો મૃતદેહ મળી આવ્યો. ડેમમાં કૂદીને આત્મહત્યા કરી કે પછી અકસ્માતે મોત થયું તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. મૃતક ડોક્ટર જયેશભાઈ ભૂત ગાયક કલાકાર પણ હતા.